સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિરનો ઇતિહાસ લગભગ 175 વર્ષ જૂનો છે. આ મંદિરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિક્રમ સંવત 1905માં આસો વદ પાંચમના રોજ થઈ હતી. ત્યારથી આજ દિન સુધી વીર બજરંગબલી ભક્તોના કષ્ટ દૂર કરી રહ્યા છે. સાળંગપુરના વિશ્વવિખ્યાત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મૂર્તિ અત્યંત ચમત્કારિક માનવામાં આવે છે. હનુમાનજીને કળિયુગના દેવ માનવામાં આવે છે અને તેમની સેવા પૂજાથી બળ બુદ્ધિની પ્રાપ્તિની સાથે તમામ મનોકામનાની પૂર્તિ થતી હોવાની માન્યતા પણ છે. ચૈત્ર સુદ પૂનમને હનુમાનજીનો જન્મદિવસ મનાય છે. આથી જ આ દિવસને હનુમાન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતભરમાં હનુમાનજીના ઘણા પ્રસિદ્ધ અને ચમત્કારિક મંદિરો આવેલા છે, જેમાં ગુજરાતના સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવનો પણ મહિમા અપરંપાર છે. શ્રી કષ્ટભંજન દેવ મંદિરની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાયેલી છે. આ મંદિરમાં બિરાજમાન હનુમાન દાદાની મૂર્તિ જાગૃત હોવાનું પણ માનવામાં આવે છે. આજે આ મંદિર દેશ વિદેશમાં એટલું પ્રખ્યાત બન્યું છે કે દર વર્ષે લાખો લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. આ મંદિરમાં મંગળવાર અને શનિવાર ઉપરાંત હનુમાન જયંતિ, કાળી ચૌદસ અને દિવાળી ઉપરાંત ઘણા વાર તહેવારોએ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા માટે આવે. તમે પણ સાળંગપુરમાં આવેલા હનુમાનજીના દર્શન કરવા માગો છો તો આ મંદિર અમદાવાદથી 140 કિલોમીટર, રાજકોટથી 134 કિલોમીટર, જૂનાગઢથી 186 કિલોમીટર અને બોટાદથી માત્ર 12 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરમાં ભક્તોને રહેવાની અને જમવાની ઉત્તમ સુવિધા છે. અહીં બપોરે અને સાંજે એમ બંને ટાઈમ વિના મૂલ્યે ઉત્તમ અને ગરમા ગરમ જમવાનું પીરસવામાં આવે છે. અહીં એક સાથે 10,000 લોકો જમી શકે તેવું વિશાળ ભોજનાલય પણ આવેલું છે. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.